ગાંધીનગર મહાનગરપાલિકાની સામાન્ય સભા આજે મળી હતી. સામાન્ય સભાની અંદર 11 જેટલા મુદ્દાઓને મંજૂરી આપવામાં આવી છે. તો બીજી તરફ ગાંધીનગર મહાનગરપાલિકા વિસ્તારમાં લગાડવામાં આવતા અનઅધિકૃત બેનર અને હોર્ડિંગો બાબતે પણ ખાસ પોલિસી બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આજની સામાન્ય સભાની કામગીરી બાબતે ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર મીરાબેન પટેલે સામાન્ય સભા પૂર્ણ થયા બાદ 21 નવેમ્બરના બપોરે 1:30 વાગે માહિતી આપતા જણાવ્યું છે કે આ સામાન્ય સભાની અંદર 11 મુદ્દાઓને મંજૂર કરવામાં આવ્યા છે. પેથાપુરમાં પણ મહાનગરપાલિકા દ્વારા ગુજરાતી અને અંગ્રેજી માધ્યમની શાળા બનાવવાની પણ જાહેરાત કરવામાં આવી છે.
નમસ્કાર. આજે ગાંધીનગર મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી હતી, જેમાં અગાઉની સભાના પ્રોસિડિંગને મંજૂરી આપવામાં આવેલ છે. તેમજ ગાંધીનગર મહાનગરપાલિકા વિસ્તારમાં અનધિકૃત હોર્ડિંગ બેનરના પ્રશ્નના કાયમી નિકાલ માટે આઉટડોર પબ્લિસિટી પોલિસી બનાવવામાં આવી છે, જેનાથી હવે લોકોને ફાયદો થશે તેમજ સલામતીમાં પણ વધારો થશે. તેમજ કોર્પોરેશનના રોજમદારો અને ફાયર શાખાના કુલ 266 રોજમદારોને ઈએસઆઈસીનો લાભ આપવામાં આવેલ છે. આ ઉપરાંત નવીન વિષયોમાં આવેલ દરખાસ્ત અંતર્ગત ઉત્તર ઝોનમાં ચરેડી, ફતેપુરા, પેથાપુરના બાજુના વિસ્તારની પ્રાથમિક શાળામાં ધોરણ 8માં 200 કરતાં વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, જેમાં ઉચ્ચ અભ્યાસ માટે કોઈ સુવિધા ન હોવાથી પેથાપુર ખાતે ગુજરાતી અને અંગ્રેજી માધ્યમિકની ઉચ્ચતર પ્રાથમિક શાળા બનાવવાની દરખાસ્તને મંજૂરી આપવામાં આવી છે. નમસ્કાર.